નમસ્કાર વહાલા વિદ્યાર્થીઓ, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થીઓનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. વિદ્યાર્થીઓ, આજના વિડીયોમાં આપણે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા તમારી દર વખતે જે એકમ કસોટી એટલે કે અધ્યયન નિષ્પત્તિ આધારિત જે પ્રશ્ન બેંક મૂલ્યાંકન લેવાય છે, તેમાં આપણે ધોરણ અગિયારના સામાન્ય પ્રવાહનો ઇકોનોમિક વિષય એટલે કે અર્થશાસ્ત્ર વિષયનું આપણે આજે સોલ્યુશન જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, આપણી આ ચેનલની અંદર ધોરણ ત્રણથી લઈને ધોરણ બાર સુધીની તમામ એકમ કસોટીના તમામ વિષયના સોલ્યુશનના વીડિયો મૂકવામાં આવે છે. અને વિદ્યાર્થી મિત્રો, જો તમારે આજે એકમ કસોટીના જે વીડિયો મૂકવામાં આવે છે તેની નોટિફિકેશન સૌથી પહેલાં જોતી હોય, તેની સૌથી પહેલાં માહિતી જોતી હોય તો આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોઈન્ટ થઈ જજો, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાંથી મળી જવાની છે. અને આ જે વીડિયો છે તેની જે પીડીએફ છે તેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાંથી મળી જવાની છે. તો શરૂઆત કરીએ આજના આપણા વિડીયોની, જેની અંદર વિભાગ એ આપેલું છે કે નીચે આપેલા પ્રશ્નો હેતુલક્ષી પ્રકારના પ્રશ્નો છે. આપેલા ચાર વિકલ્પ એબીસીડી પૈકી સાચો વિકલ્પ પસંદ કરી અને જવાબ લખો. પહેલો સવાલ, વસ્તુની કિંમત અને પુરવઠા વચ્ચે કેવો સંબંધ હોય છે? તો જવાબ આવશે ઓપ્શન એ, સીધો. બીજું, વસ્તુનો કુલ વેચાણ પાત્ર એકમનું પ્રમાણ એટલે શું? તો તેનો જવાબ આવશે ઓપ્શન બી, જથ્થો. ત્રીજું, મહત્તમ નફો મેળવવાના આશય કોનો હોય છે? તો જવાબ આવશે ઓપ્શન સી, ઉત્પાદક. ચોથું, પુરવઠા રેખાનો ઢાળ કેવો હોય છે? તો જવાબ આવશે ઓપ્શન ડી, ધન. પાંચમું, જો ભવિષ્યમાં કોઈ વસ્તુની કિંમત વધવાની અટકળ હોય તો ઉત્પાદક વર્તમાનમાં બજારમાં કેટલો પુરવઠો રાખશે? તો તેનો ઉત્તર આવશે ઓપ્શન એ, ઓછો. છઠ્ઠું, કિંમત વધવાથી પુરવઠામાં શું પરિવર્તન આવે છે? તો તેનો ઉત્તર આવશે ઓપ્શન એ, તેનું વિસ્તરણ થાય છે. સાતમું, કિંમત પ્રેરિત ફેરફારને લીધે પુરવઠામાં જે પરિવર્તન આવે તેને શું કહેવામાં આવે છે? તો તેનો જવાબ આવશે ઓપ્શન એ, વિસ્તરણ સંકોચન. આઠમું, ઉત્પાદન ખર્ચ ઘટવાથી વસ્તુના પુરવઠામાં શું ફેરફાર થાય છે? તો તેનો ઉત્તર આવશે ઓપ્શન ડી, વધે છે. નવમું, વસ્તુનું ઉત્પાદન કરતી પેઢીઓની સંખ્યામાં વધારો થાય તો પુરવઠામાં શું ફેરફાર થાય? તો જવાબ આવશે ઓપ્શન બી, વધે છે. ત્યારબાદ દસમો પ્રશ્ન, કિંમત સિવાયના અન્ય પરિબળોમાં ફેરફાર થવાથી પુરવઠામાં જે ફેરફાર થાય છે તેને શું કહેવામાં આવે છે? તો તેનો જવાબ આવશે ઓપ્શન ડી, વધારો ઘટાડો. અગિયારમો સવાલ, પુરવઠો કુલ જથ્થાની સરખામણીએ કેવો હોઈ શકે? તો તેનો ઉત્તર આવશે ઓપ્શન બી, ઓછો. બારમું, પુરવઠાની અનુસૂચિના બધા જ પદ કેવા હોય છે? તો જવાબ આવશે ઓપ્શન સી, વૈકલ્પિક. તેરમો સવાલ, વિધેયની સંજ્ઞા કઈ છે? તો તેનો ઉત્તર આવશે ઓપ્શન એ, એફ. ચૌદમું, પુરવઠાના નિયમને અસર કરતા પરિબળો કેટલા છે? તો તેનો ઉત્તર આવશે ઓપ્શન બી, બે.
પંદરમું, પુરવઠાનો નિયમ કઈ વસ્તુઓ ઉપર લાગુ થતો નથી? તો તેનો ઉત્તર આવશે ઓપ્શન એ, પ્રતિષ્ઠા મૂલ્ય. સોળમું, નીચેનામાંથી કયા અર્થશાસ્ત્રીએ બજારમાં વસ્તુની કિંમત નિર્ધારણને કાતરના ઉદાહરણ દ્વારા સમજાવવાનો પ્રયત્ન કર્યો છે? તો તેનો ઉત્તર આવશે ઓપ્શન એ, માર્શલ. સત્તરમું, નીચેનામાંથી કઈ અલભ્ય વસ્તુ છે? તો ઉત્તર આવશે ઓપ્શન સી, કલાકૃતિ. અઢારમું, ભવિષ્યમાં વસ્તુની કિંમતો વધવાની હોય ત્યારે વર્તમાન પુરવઠામાં શું ફેરફાર થાય છે? તો તેનો ઉત્તર આવશે ઓપ્શન એ, ઘટે છે. સો ઓગણીસમું, શું ઓછું થવાથી નફાનું પ્રમાણ ઓછું થવાથી પુરવઠો ઓછો થાય છે? તો તેનો જવાબ આવશે ઓપ્શન સી, કિંમત. વીસમો પ્રશ્ન, પુરવઠા રેખા કઈ બાજુ ગતિ કરે છે? તો તેનો ઉત્તર આવશે ઓપ્શન બી, ડાબી બાજુથી જમણી બાજુ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર ઓરિજિનલ પ્રશ્ન બેંક જે તમારી છે અહીંયા આવશે ધોરણ અગિયાર. શું આવશે? ધોરણ અગિયાર. ધોરણ અગિયારની ઓરિજિનલ પ્રશ્ન બેંકનું જે સોલ્યુશન છે તે તો તારીખ બાર નવ બે હજાર ચોવીસના દિવસે લેવાયેલી અર્થશાસ્ત્ર અને નામાના મૂળ તત્વ એની ઓરિજિનલ પ્રશ્ન બેંકની સોલ્યુશનની પીડીએફ તમને મળી જવાની છે. એના માટે તમારે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવી પડશે અથવા તો વોટ્સઅપ પર ત્રેસઠ ચોપન બ્યાસી તોતેર ત્યાસી આ નંબર પર તમારે મેસેજ કરવો પડશે. અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આપણી આ ચેનલ ઉપર ત્રણથી લઈને ધોરણ બાર સુધીની તમામ ધોરણના એકમ કસોટીના સોલ્યુશનના વીડિયો મૂકવામાં આવે છે. ત્યારબાદ જોઈએ વિભાગ બી. પ્રશ્ન, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં જવાબ લખો અને દરેકનો એક ગુણ છે. પહેલો સવાલ, જથ્થો એટલે શું? તો તેનો ઉત્તર આવશે ઉત્પાદનનો એવો ભાગ જે પ્રવર્તમાન કિંમતે ઉત્પાદક વેચવા માટે તૈયાર નથી તેને જથ્થો કહે છે. બીજું, પુરવઠો એટલે શું? તો કે ચોક્કસ સમયે અને ચોક્કસ કિંમતે ઉત્પાદકો કે વેપારીઓ ઉત્પાદન વસ્તુઓનો જેટલો ભાગ બજારમાં વેચવા તૈયાર હોય તેને પુરવઠો કહેવામાં આવે છે. ત્રીજું, ઉત્પાદન એટલે શું? તો તેનો ઉત્તર આવશે ચોક્કસ સમયે ઉપલબ્ધ સાધનોની મદદથી ઉત્પાદકો દ્વારા ઉત્પાદિત વસ્તુઓના સમૂહને ઉત્પાદન કહેવાય છે. ચોથો પ્રશ્ન, પુરવઠાની અનુસૂચિનો અર્થ આપો. તો તેનો ઉત્તર આવશે કોઈ એક ઉત્પાદક કે વેપારી એક સમયે વસ્તુની જુદી જુદી કિંમતે વસ્તુનો કેટલો જથ્થો વેચવાની તૈયારી દર્શાવે છે તે યાદીને પુરવઠાની અનુસૂચિ કહેવામાં આવે છે. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, પુરવઠા રેખાનો ઢાળ કેવો હોય છે? તો તેનો ઉત્તર આવશે પુરવઠા રેખાનો ઢાળ ધન હોય છે. છઠ્ઠો સવાલ, પુરવઠાનો નિયમ કયા પ્રકારની વસ્તુઓ માટે અપવાદ છે? તો એ તેનો ઉત્તર આવશે પુરવઠાનો નિયમ પ્રાચીન કાળની હસ્તપ્રતો, મૂર્તિઓ, સિક્કાઓ, કલાકૃતિઓ જેવી અલભ્ય વસ્તુઓ તેમજ લીલા શાકભાજી, પાકા ફળ, માંસ, ઈંડા વગેરે જેવી નાશવંત વસ્તુઓ માટે અપવાદ છે. સાતમું, ટકાઉ વસ્તુઓના કોઈપણ બે ઉદાહરણ આપો. ઉત્તર આવશે ફ્રીજ અને બીજું કાર.
ત્રીજ આઠમું, અલભ્ય વસ્તુઓને પુરવઠાના નિયમ શા માટે લાગુ પડતા નથી? તો તેનો જવાબ આવશે, અલભ્ય વસ્તુઓની કિંમત વધવા છતાં તેના પુરવઠામાં વધારો કરવો શક્ય નથી, તેથી આવી વસ્તુઓના પુરવઠાનો નિયમ લાગુ પડતો નથી. નવમું, પુરવઠાના વિધેયનો અર્થ આપો. તો જવાબ આવશે, પુરવઠા વિધેય એટલે કોઈ એક વસ્તુના પુરવઠા પર અસર કરતા વિવિધ પરિબળોની ગાણિતિક સ્વરૂપમાં રજૂઆત. દસમું, પુરવઠાની સંકલ્પના કયા બે વિષયના સંદર્ભમાં રજૂ કરવામાં આવે છે? તો જવાબ આવશે, પુરવઠાનો ખ્યાલ ચોક્કસ કિંમત અને ચોક્કસ સમયના સંદર્ભમાં રજૂ કરવામાં આવે છે. ત્યારબાદ અગિયારમો પ્રશ્ન, નાશવંત વસ્તુઓ પુરવઠાના નિયમના અપવાદમાં શા માટે ગણવામાં આવે છે? તો તેનો ઉત્તર આવશે, નાશવંત વસ્તુઓ પુરવઠાના નિયમ લાગુ પડતો નથી, કારણ કે નાશવંત તો લાંબા સમય સુધી વાપરી શકાતા નથી અને જે વસ્તુ લાંબા સમય સુધી વાપરી શકાય તેને જ તે નિયમ લાગુ પડે. બારમું, પુરવઠા રેખા કોને કહે છે? તો તેનો ઉત્તર આવશે, પુરવઠા રેખા એ એક એવી રેખા છે જે માલ અથવા સેવાની માત્રા અને તેના ભાવ વચ્ચેનો સંબંધ દર્શાવે છે. તેરમું, પુરવઠાનું વિસ્તરણ કોને કહે છે? તો કે વસ્તુની કિંમત વધતા જો વસ્તુનો પુરવઠો વધે તો તેને પુરવઠાનું વિસ્તરણ કહેવાય. આગળનો ચૌદમો પ્રશ્ન, પુરવઠામાં વધારો કોને કહે છે? તો તેનો ઉત્તર આવશે, કિંમત સિવાયના અન્ય પરિબળો ફેરફાર કરાતા જો પુરવઠો વધે તો તેને વધારો કહેવાય. પંદરમું, પુરવઠામાં ઘટાડો એટલે શું? તો કે કિંમત સિવાયના અન્ય પરિબળો ફેરફાર થતાં પુરવઠામાં ઘટાડો થાય તો તેને ઘટાડો કહેવાય. સોળમો પ્રશ્ન, પુરવઠામાં સંકોચનનો અર્થ લખો. તો તેનો ઉત્તર આવશે, પુરવઠાને અસર કરતા અન્ય પરિબળો સ્થિર રહેતા કિંમત પ્રેરિત ફેરફારને લીધે પુરવઠામાં થતું પરિવર્તન પુરવઠામાં વિસ્તરણ સંકોચન કહેવાય. ત્યારબાદ સત્તરમો પ્રશ્ન, વ્યક્તિગત પુરવઠો એટલે શું? તો તેનો ઉત્તર આવશે, કોઈ એક ઉત્પાદક પેઢી દ્વારા કોઈ વસ્તુ જુદી જુદી કિંમતે વેચવા માટે બજારમાં મૂકવામાં આવે તેને વ્યક્તિગત પુરવઠો કહે છે. અઢારમું, બજાર પુરવઠાનો અર્થ આપો. તો તેનો ઉત્તર આવશે, કોઈ ચોક્કસ સમયે ચોક્કસ કિંમતે અનેક ઉત્પાદકો પેઢીઓ દ્વારા વસ્તુઓને જેટલો પુરવઠો બજારમાં વેચવા માટે મૂકવામાં આવે છે તેના કુલ સરવાળાને બજાર પુરવઠો કહે છે. સમતુલાની કિંમત કોને કહે છે? તો તેનો ઉત્તર આવશે, જે કિંમતે વસ્તુ માટેની માંગ અને વસ્તુનો પુરવઠો સરખા થાય તે કિંમતને સમતુલા કહે છે. ત્યારબાદ વીસ વીસમો પ્રશ્ન, પુરવઠાના વિધેયનું સૂત્ર લખો. તો S X S X is equal to F, જ્યાં S X is equal to X વસ્તુનો પુરવઠો, એફને કહેવાય છે વિધેયાત્મક સંજ્ઞા, પી એક્સ એટલે is equal to x વસ્તુની કિંમત, ટી એટલે ટેકનોલોજી, પી પી એટલે ઉત્પાદનના સાધનોની કિંમત, પી એટલે કે ભવિષ્યની કિંમતો અંગેની અટકળો અને યુ એટલે અન્ય પરિબળો. પછી આગળ જોઈએ વિભાગ સી, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો અને દરેક પ્રશ્નના બે ગુણ છે. પહેલો સવાલ છે કે તફાવત સમજાવો જથ્થો અને પુરવઠો. પુરવઠો ઉત્પાદનનો એવો ભાગ છે જે વર્તમાન કિંમતે વેચવાની તૈયારી છે, જ્યારે જથ્થો ઉત્પાદનનો એવો ભાગ છે જે વર્તમાન કિંમતે નહીં વેચવાની ઈચ્છા છે.
પુરવઠો કુલ ઉત્પાદન જેટલો, કુલ ઉત્પાદનથી ઓછો, કુલ ઉત્પાદન કુલ ઉત્પાદનથી વધુ, એટલે કે અગાઉનો ન વેચેલો જથ્થો વેચાય તો કે શૂન્ય હોઈ શકે. જ્યારે જથ્થો પુરવઠા જેટલો, પુરવઠાથી વધુ, પુરવઠાથી ઓછો, શૂન્ય કે ઉત્પાદન જેટલો હોઈ શકે. વસ્તુની કિંમત વધતા પુરવઠો વધે જ્યારે જથ્થો ઘટે. પછી બીજું, પુરવઠાના નિયમોની ધારણાઓ જણાવો. તો ઉત્પાદનના સાધનોની કિંમત સ્થિર રહે છે. બીજું, ટેકનોલોજીની કક્ષા સ્થિર રહે છે. ત્રીજું, અવેજી વસ્તુઓની કિંમત સ્થિર રહે છે. ચોથું, બજારમાં ભવિષ્યની કિંમતો અંગેની અટકળો હોતી નથી. પાંચમું, સરકારી નીતિ, સહાયક સેવાઓ, ઉત્પાદકોની સંખ્યા વગેરે અન્ય પરિબળો બદલાતા નથી. ત્રીજો પ્રશ્ન, કિંમત અને પુરવઠા વચ્ચે ઘન સંબંધ હોવાના કારણો જણાવો. તો જવાબ આવશે કિંમત અને પુરવઠા વચ્ચે ઘન સંબંધો છે, કારણ કે પેલું વસ્તુની કિંમત વધે છે ત્યારે ઉત્પાદક વસ્તુનો પુરવઠો વધારીને વધુ નફો કમાવા પ્રયત્નશીલ હોય છે. બીજું, વસ્તુની કિંમત વધતા નફાની શક્યતા વધે છે, તેથી નવા ઉત્પાદકો બજારમાં પ્રવેશતા વસ્તુનો કુલ પુરવઠો વધે છે. ત્યારબાદ આગળ ચોથું, પુરવઠામાં વિસ્તરણ અને પુરવઠામાં વધારા વચ્ચેનું અંતર સ્પષ્ટ કરો. તો અહીં સરસ મજાનો તફાવત મેં તમને લખીને આપેલો છે, તમારે તેને એકવાર જોઈ લેવાનો છે. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, વ્યક્તિગત પુરવઠો અને બજાર પુરવઠાનો અર્થ આપો. આ પ્રશ્નનો પણ મેં તમને ઉત્તર લખીને આપેલો છે. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન, શા માટે પુરવઠો ઉત્પાદન કરતાં વધારે હોઈ શકે પણ કુલ જથ્થા કરતાં વધારે હોઈ શકે નહીં? તો વિદ્યાર્થીઓ, આનો જવાબ પણ તમને અહીંથી મળી જશે. આગળ સાતમો પ્રશ્ન છે, પુરવઠા રેખાનો ઢાળ ધન હોય છે, કારણ આપી સમજાવો. અને આઠમો પ્રશ્ન, કઈ પરિસ્થિતિમાં ઉત્પાદન જથ્થો અને પુરવઠો સરખા હોય છે? તો વિદ્યાર્થીઓ, આ પ્રશ્નનો જવાબ મેં તમને લખીને આપેલા છે, તમે એકવાર જોતા રહેજો. ત્યારબાદ બાર ધોરણ અગિયાર ઓરિજિનલ પ્રશ્ન બેંકનું જે સોલ્યુશન છે, તમે અત્યારે ધોરણ અગિયારની અંદર છો તો અહીંયા ધોરણ બાર નહીં આવે, અહીંયા આવશે ધોરણ અગિયાર. કયું ધોરણ આવશે? ધોરણ અગિયાર. તેની આજની એટલે કે તારીખ બાર નવ બે હજાર ચોવીસની અર્થશાસ્ત્ર અને નામાના મૂળ તત્વો, આ બંને વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સોલ્યુશનની પીડીએફ તમને આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસમાંથી મળી રહેવાની છે. અને વધારે જાણકારી મેળવવા માટે આપણો વોટ્સઅપ નંબર આપેલો છે ત્રેસઠ ચોપન બ્યાસી તોતેર ત્યાસી, આ નંબર પર તમારે મેસેજ કરવાનો છે. અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આપણી આ ચેનલ પર ધોરણ ત્રણથી લઈને ધોરણ બાર સુધીના તમામ એકમ કસોટીના સોલ્યુશનના વીડિયો મૂકવામાં આવે છે. ત્યારબાદ જોઈએ વિભાગ ડી, કે નીચે આપેલા પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર આપો અને દરેક પ્રશ્નનો ત્રણ ગુણ છે. એમાં પેલી ટૂંકનોંધ આપણને આપેલી છે પુરવઠા વિધેય. તો અહીંયા વિદ્યાર્થીઓ, આ ટૂંકનોંધનો જવાબ મેં તમને લખીને સરસ રીતે આપેલો છે, એકવાર જોઈને યાદ રાખી લેજો. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, પુરવઠાના નિયમોના અપવાદો સમજાવો.
ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, પુરવઠાનો અર્થ ઉદાહરણ સહિત વિસ્તારથી સમજાવો. ત્યારબાદ ચોથો પ્રશ્ન છે, વ્યક્તિગત પુરવઠો અને બજાર પુરવઠા વચ્ચેનો તફાવત સ્પષ્ટ કરો. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, પુરવઠામાં વધારો ઘટાડો આકૃતિ દ્વારા સમજાવો. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન છે, કિંમત અને પુરવઠા વચ્ચેનો સંબંધ દર્શાવો. આગળ જોઈએ વિભાગ ઈ, નીચે આપેલા પ્રશ્નોના વિસ્તારપૂર્વક જવાબ લખો. પેલું, બજારમાં કિંમત નિર્ધારણની પ્રક્રિયા આકૃતિ સહિત સમજાવો. તો વિદ્યાર્થીઓ, આ પ્રશ્નનો જવાબ મેં તમને અહીં લખીને આપેલો છે, તમે એકવાર જોઈ અને તેને યોગ્ય રીતે લખી લેજો. ત્યારબાદ બીજો પ્રશ્ન આપણને આપેલો છે, પુરવઠાને અસર કરતા પરિબળોની વિગતે ચર્ચા કરો. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે, પુરવઠાના નિયમોની વિગતવાર અનુસૂચિતની આકૃતિ સહિતની સમજૂતી આપો. તો વિદ્યાર્થીઓ, આ પ્રશ્નનો જવાબ તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યો છે, તમે જોઈને એકવાર યાદ રાખી લેજો અને લખી લેજો. તો આગળ ચોથો પ્રશ્ન છે, પુરવઠામાં વિસ્તરણ અને સંકોચન આકૃતિ સહિત સમજાવો. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું તમારું ધોરણ અગિયારનું અર્થશાસ્ત્ર વિષયનું એકમ કસોટીનું જે પ્રશ્ન બેંક હોય છે તેનું સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલની અંદર આવા એકમ કસોટીના તમામ સોલ્યુશનના વીડિયો મૂકવામાં આવે છે અને આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર તમને તેની સૌથી પહેલાં માહિતી મળી જવાની છે. તો સૌ પ્રથમ આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ચેનલની અંદર તમારા મિત્રને પણ જોડી દેજો. આવા જ એક નવા વીડિયો સોલ્યુશન સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.